જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં પકોડી પર ચેલેન્જ કરવાના. ચેલેન્જ કઈ રીતે કરવાના? સીધે સીધી પકોડી ખાવા નહીં. જો જોપો રહ્યો ત્યાંથી એક્ટરના આખે પાટો બાંધી અને ત્યાંથી આમ ચકેડી ખવરાઈ અને પછી છોડવામાં આવશે. અને અહીં ટેબલ રહ્યા અને અહીં ટેબલ ઉપર 10 પકોડી રહી, તે ત્યાંહીને ગોતતા ગોતતા આવવાનું. આખે પાટો બાંધેલો હશે. અહીં આવે, પછી અહીં આવીને પકોડી ખાઈ જાય ત્યાં સુધી ટાઈમ ઘણા ટાઈમ વોચમાં જે આમ કરતા સૌથી ઓછા ટાઈમમાં ખાઈ જશે એ એક્ટર જીતી જાય. જે જીતશે એના આપણે પાછલા વ્લોગની જે 5 વસ્તુઓ વધી એ આપણે આપી દેવું. છેલ્લે જણાવી દઈએ કઈ કઈ વસ્તુ હોય એ. તો નંબરની ચીઠીઓ ઉલાડી દો. કેમેરામેનને પડી.
એ હઈ એક નંબર.
2 નંબર કેમેરામેન ના હોય.
બે નંબરમાં કોણ ભાઈ?
2 નંબર.
3 નંબર.
4 નંબર.
5 નંબર.
6 નંબર.
તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા હે બા. લેડો બાને બાંધી દ્યો, એટલે કે બાની આંખો બાંધી દ્યો.
એટલે નાક થોડું ખુલ્લું રાખજો.
હા હા.
હા ભાઈ, હવે વાંધો નહીં.
એ લોગમાં રહેવું તાર આઈ જાય.
સાતમો નંબર.
તું છેલ્લો નંબર.
7મો નંબર હો.
બા, આ કેટલી વાગડી હોય ભાઈ?
2
લેડો દેખાતું નહીં, પેલું કરી દે.
આ કેટલી?
3.
બરોબર,
ચકીડી ખવડાવો.
ચકેડી ખવડાવી દો.
હવે ચકડી ખવડાવી દો.
હાલો.
બાની દિશા ફેવરી નાખો.
ઉપાડીને ચકડી ખબર ઉપાડું.
એમ નહીં મેળાવે, ઉપાડીને કરો બારો.
એ ચશ્મા ઊભા રાખજો ભાઈ. ઓ બાપા રે.
આ બાજુ લાવી દો, આ બાજુ.
એ પણ
લે હાડો છોડી મેલો. સ્ટાર્ટ. ટાઈમ ચાલુ થઈ ગયો બા. તમારે ત્યાં ટેબલે પોકવાનું.
અલ્યા આ થાય તો મારે. એટલે આવો તો.
આપણા વાળા કોઈ બોલતા નહીં હો બીજા.
હા, એટલે કોક આવી જ તું આ.
લે, બોલતા નહીં હો, બોલતા નહીં. જે બાજુ જવું એ બાજુ જાઓ.
હવે કોણ આવ્યો?
બાની દિશા ફરી ગઈ.
એ તો ગમે એવા માણસ આમ ફેરવીએ ને એટલે મગજ ફરી જાય આખું.
બા અડીએ ચડી ગયા. બા અમે અહીંયા મારતા ના પડા.
હા, રેડી.
1 મિનિટ.
એ હે.
પણ ટાઈમ ચાલુ હજુ, જલ્દી.
હા હા. એ હે.
વાહ વાહ વાહ, સ્પીડ આમાં જ નહીં લાગે, ગોતવામાં લાગશે.
સ્પીડ થી.
પાણી હ ઉપયોગમાં લ્યો પાણી.
હા,
1:50.
બાય જબરું ફરી નાખી યાર હો.
હા, સ્ટાર્ટિંગમાં થોડા ભૂલા પડે પણ જબર હેડે પછી. 2 મિનિટ બતાવ. 2:11. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા હતા બા. બાએ 2 મિનિટ ને 11 સેકન્ડમાં અહીંથી પકોડી પૂરી કરી હ. તો મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો બીજા નંબરમાં આયા હે લીલાજી કેમેરામેન. વખત ખુલ્લી રાખો હાલ તો. લેહાડો બોજો તાણે.
રેડી. એ ભાઈ દેખાતું.
લેહાડો પેલું કરી દો.
રેડી રેડી.
Ready ready.
Ready પછી એવી રીતે.
કરો કરો લ્યા, કરો.
લે આપણે ના ખાઓ યાર.
બસ બસ બસ.
આ ચપ્પલ નીકળી ગયું યાર.
ચપ્પલ વપ્પલ.
ચપ્પલ હાલ લે બારા, પછી સ્ટાર્ટ કરો.
હાલ બરો ચપ્પલ હાલ દે.
લ્યો લે, ચપ્પલ પહેર, કર ચાલો.
સ્ટાર્ટ. તો હવે મિત્રો જે 2 મિનિટ ના 11 સેકન્ડ ઉપર જશે એને આપણે સ્વેચ્છાએ આઉટ આલી દેવું, બ્લોગ મોટો ના થાય એટલે. ભાઈ 2 મિનિટ ના 11 સેકન્ડમાં પટાવ્યું. એનાથી ઓછા ટાઈમમાં જો કોઈ પટાવશે તો એ જીતશે, બાકી વિજેતા તો બા ગણા છે. 30 સેકન્ડ
તો હીરા આટલા ચોક નતો. આપણે ઇસકો કહેજો લે.
રાખો પેલું આગળ.
ચોપલો આવ્યો કોણ? સારું કર્યું છે, પાડી આવી છે.
1 9 ખતમ.
1:15.
હા, શું હર્યા?
જલ્દી.
ટેબલ
ખાવાનું ચાલુ કરો. હું શું હોય એટલે
યાર કોકી યાર.
એ તો તમને ખબર નહીં પડતી યાર.
ભાઈ કે
1:45, જલ્દી પટાવો બા, આગળથી જીતવું હોય તો.
બા કેટલી મિનિટે છે?
2 મિનિટ ને 11 સેકન્ડમાં.
તો આયા ના.
આ તો 10 મિનિટ તો પકોડી કરતી.
આ નહીં જીતી ગયો. 55.
જીતી ગયેલો છું હું ભાઈ, જો જીતી ગયેલો.
2 મિનિટ 10 સેકન્ડ વધે.
બા બહુ ખુશ થઈ ગઈ.
આ 10 સેકન્ડમાં દા પકડી ખાઈ.
પણ ભાજી ના
જીતી ગયો. વાહ લીલાજી વાહ.
સ્ટોપ. કેટલી વધી જો? 3 5.
પોચ પોચ પકોડી હોય.
તો 5 ગાધી તો લીલાજી જીતવાના નહીં. મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આવી ગયો સહદેવ. રેડી? તો ઓકે, પટ્ટી બાંધી દે બહાર આવીને, દેખાય નહીં એવું બાંધજો ફીટ.
હવે અંધારા સડે એ દેશ ફરે હમણાં. નહીં દેખાતું બા?
ઓછો નહીં ફોડવાની
સાચું કઈ?
સાચું.
બા. બા તો હશે મમ્મી.
હાલ હાલ ફેવરી નાખું.
ભમાઈ દે હાલો.
એ હાલ બા ધોકો.
ધોકો હાલો હાથમાં.
હાલું હાલું.
હા
પેલા ભમાઈ દે એટલે વાગે નહીં કોઈ ધોકો.
હા લો.
શેતા રહી કે પગ અડી જાય મારા.
બા તમે બોલું જી તો ભમાવશો ને.
ધોકો હાલો પોપટલાલ, જલ્દી ધોકો હાલો.
અલ્યા તારી ચક્કર સડ્યા, બધું ફરી ગયું.
ચાટ
કોઈ દેખાતું નહીં, કોઈ જ ખબર પડતી નહીં. બધું યાદ હતું પણ બધું ભમી ગયું. આ ફેવરે ની હું.
એ ટેબલ આવ્યું.
આ ગયા, આ ગયા, ટેબલ આ ગયા.
લે આ તારી આ શું ખબર જ પડતી નહીં.
પગમાં વર રાખજો. હા,
7.
ટાઈમ કેટલો થયો?
ટાઈમ કહું કહું.
બે બચી ગયા.
1 મિનિટ.
1 મિનિટ.
1 મિનિટ.
ટેકનિક
પકોડી ઉધી પાકું કે નહીં?
નિંજા ટેક.
દે તારી વંડો તો ગયો. આ શું લાય? આગળ આવી ગયો. છેટા રહેજો ભાઈ. ટાઈમ મારે તો બધામાં જાય.
2 મિનિટ.
2 મિનિટ.
જડતું જ નહીં.
પછી અડીએ ચડે, હવે વટી ગયું, ખતમ હો ગયા.
વોચો કોલી પર સરપ્રાઈઝ આલો એટલે ચો ઉભા રે ખબર પડે. કેટલી થઈ
સ્ટોપ.
ભાઈ? જવાબ વાંચો કોલી સરપ્રાઈઝ આલો તો ઉભા રે.
2 મિનિટ ને 12 સેકન્ડ, 12 ને 2 મિનિટ ને 11 સેકન્ડ.
હું જો પાક્યો. તો મિત્રો, મારે તો બધું ગોતવામાં ટાઈમ નીકળી ગયો, પકોડી સુધી પહોંચ્યો નહીં. તો મળીએ ચોથા રાઉન્ડમાં.
તો મિત્રો ચોથા રાઉન્ડમાં આવી ગયા ભોલુભાઈ. રેડી?
રેડી.
ઓકે, પાટી બધી દો. હાલો,
હા
ફીટ બચજો, દેખાય નહીં.
હા,
આ દુખાય લે, હાથ થોડો ઢીલો કે દુખાય.
એ તો એવું તો હોય ભોલુભાઈ, પછી દેખાય યાર તમને.
ના ના, દરેક ના બધી ના
જો આ જો આ પેલું કરી નાખ, મોઢે શ્વાસ લેવા.
બોલો ભાઈ, જે જીના અમારે આવું જ હતું ભાઈ, નાક નતું
પણ નાકમાં પડી જાય યાર,
હા,
દેખાતું.
નાકમાં હવા લેવા જાય
ના
ના ના ના ના, કોઈ રસ્તો અપનાવવાનો નહીં. હા,
એ ધંધો એમ નહીં કરવાનો ભાઈ.
તો
તું
એ ખોટું નહીં.
હવા નીકળી જાય રૂ ભરાય તો પડાવ.
આ હો ને કરજે હવા, અમે હવા ને કરવાની જ છે, પેટ પૂરું
ચલો ભમાવો.
એટલે અરે
કરવાનું.
પોપટલાલ પગ પકડો, તમે પગ પકડો.
લાજુ
એટલે અમે બે જણા એક જ જણા ભમા, અમે બધા એક એક જણા ભમા વાત કરો.
હા હા હા, હું ભમાવું. ખાલી હા, ખાલી પકડાઈ ગયો, ખાલી પકડાય.
ચલો સ્ટાર્ટ.
જોવાની કોશિશ ના કરતા.
એક મિનિટ.
અરે પા બાર આયા.
બોલો ભાઈ નહીં હતી. ઓ ભાઈ કે એ હવે રસ્તો આપવાનો છે. બોલો ભાઈ, ટેકનિક લગાવી જાય.
કરાય.
1 મિનિટ ને 40 સેકન્ડ.
હવે આપણા કોઈ હરખે આવવાનું નહીં ભાઈ.
2 મિનિટ.
આ બાપા, ટોપ ટોપ.
સ્ટોપ. 2 મિનિટ ને 12 સેકન્ડ થઈ ગયા, પણ ભોલુભાઈ લોકેશન ઉપર પૂરા પહોંચ્યા નહીં, એટલે એમને પકોડી ખાવા મળશે નહીં.
આટલા આ ખેલાડી આટલા તો આવી ગયો તો
હા, તે પોકો તો ખેલાડી પણ.
અને ભોલુભાઈ થઈ ગયા છે આઉટ.
તો મળીએ હવે પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, પાંચમા નંબરે આયા હે પોપટલાલ. વાંધી દીધું, નાક ઉપર લાવી દે.
હવે નહીં આવતું.
પોપટલાલ નો બ્રહ્માસ્ત્ર
હવે નાક તો ખુલ્લું કરી યાર, હું નહીં આવતું યાર.
આ રીતે જ બધા નજર.
લે હાડ.
હાલ નહીં આપવાનું.
રેડી?
હાલ ને આપણને ભમા જેઠાલાલ શેઠાર હતો.
પોપટલાલ નો બ્રહ્માસ્ત્ર.
ત્યારે દુખા માંડી.
લે આ તો
યેલો તમારો બ્રહ્માસ્ત્ર.
ધોકો ધોકો પકડો, ધોકો. ચાર.
સ્ટાર્ટ.
ચક્કર આવી હતી.
અમને એવું જ થતું હતું.
લો જલ્દી ચાલુ કરો,
લા ખોલજો મોઢું.
જલ્દી. જીતે હું પોપટલાલ. હજુ તો એક જ મિનિટ થી શાંતિ શાંતિ લઈ રહ્યો, એક મિનિટ ખાલી.
વાહ પોપટલાલ,
જબ્બર ટાઈમ ગોત્યો, 1:10 થી. બારનો રેકોર્ડ તોડો તાણ.
રેકોર્ડ તૂટી જાવ અમે.
શાંતિ શાંતિ ખો, હજુ ઘણો ટાઈમ હ.
શાંતિ શાંતિ, બહુ ઉતાવળ ના કરો. ઘણા ટાઈમ હોય, શાંતિ શાંતિ કરો.
પોપટલાલ જીતી જ જવાના તો.
બહુ જ ટાઈમ હે, બહુ જ ટાઈમ.
શાંતિ શાંતિ ખો, જીતી જ જાવ તમે.
1.5, 1:35, 1:40,
પોપટલાલ જબરા આવ્યો ભાઈ, ફટાફટ ઓમથી ઓમ ઓમથી ઓમ.
1:50. દેશ પડે પણ થોડી વાર ઓલે પડે.
2 મિનિટ.
2 મિનિટ.
અરે પોપટલાલ તો કેટલી વાર લાગી?
પોપટલાલ ઠેઠ આયેલા છે.
આ ગયા, એ ગયા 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 ગયા
આ જીતી જા, આ જીતી જા.
ગયો ગયો.
હા, જીતી ગયા. વાહ વાહ.
શાબાશ.
પોપટલાલ ને કેટલો ટાઈમ મળ્યો તો
અરે 1 મિનિટ હજી કોણ આવી તો કરે.
આ ટાઈમ મને મળે ને મને આવો મળે.
પોપટલાલ ને કિસ્મતે સાથ આલ્યા પણ એના ગળાએ સાથ ના આલ્યો.
ગળાય ને મુઢાય મુઢાય.
મોઢું નેનું, પકોડી જતી નહીં.
આખું વિશ્વ ફરીને આયા પણ એની મંજિલ ઉપર આવીને પછી પતી ગયું.
ના, આપડે ધરાઈ રહેલા હતા ને એટલા.
તો હવે ખાલી એક જ નંબર બાકી છે નિકુલ. છઠ્ઠો.
ના, હજુ હું બાકી.
ના, બે જણા.
હા
જેઠાલાલ ને અમે બે
બાકી.
5, 6, 7,
બાકી છે.
ના, 6 ને 7, છઠ્ઠો નંબર આવે.
છઠ્ઠો ને હાથમાં નિકુલ.
છઠ્ઠો આવ્યો હવે.
તો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો છઠ્ઠા નંબરે આયા છે જેઠાલાલ. વધી દો હેડો.
હાય.
બા નાક થોડું પેલું કરો. નાક નાખી યાર,
નાખતો બહાર આવી કમ્પ્લીટ.
શ્વાસ નહીં લેવરાતો.
લેવા યાર, આખું બહાર તો કાઢ્યું નાખતો.
હવે બાર બાર ને
રેડી?
આવો.
ઘણું ખબર બરોબર.
લાલ નિકુલ ધોકો
હાલો નિકુલ, ધોકો હાલો.
લે, ધોકો મેરું.
લાવ કે
સ્ટાર્ટ.
જો યાર પગમાં કોઈ આવે તો કહેજો.
જેડો આના માટે આલ્યો હો.
1 મિનિટ, જલ્દી ચાલુ કરો. છોડો ખરા,
પાછો બંધ કર્યું.
લાડે જોઈએ આપણે.
જલ્દી જેઠાલાલ, તમારા પાસે ટાઈમ હોય 1.5 મિનિટ થી યાર.
હા, 30 સેકન્ડ છે, જલ્દી.
આરામ સે કરો, આરામ.
જીતી જાઓ, જીતી જાઓ, ચિંતા ના કરો.
બારાજી હો વાતો કરીને.
શાંતિ શાંતિ, કોઈ ઉતાવળ ના કરો, જીતી જાઓ.
1:40.
ના, ઉતાવળ તો કરવી જ પડશે, ઉતાવળ
હવળા હવળા ખો, હવળા હવળા હવળા
ઉતાવળ કરો
વગર કોઈ નહીં.
હવળા હવળા ખો,
જેઠાલાલ, ઉતાવળ.
જો મારા જેવું થાય, મારા જેવું થાય, ઉતાવળ કર જેઠા, ફટાફટ ઉતાવળ કર બહુ, નકર મારા જેવું થાય.
હવળા હવળા ખો, હવળા હવળા
1:50, 4 જ છે જેઠાલાલ, જીતી જાઓ.
ચારે ચાર હાથે મૂકી દે, ચારે ચાર ખીચા.
1:55.
હવળા હવળા ખો. તમે ત્યાં ચિંતા
એ ઠેરાયેલા જઈ આયે.
જય ભેંસ.
બે બે,
ચિંતા ના કરજો યાર, ચિંતા ના કરજો.
જલ્દી જલ્દી જેઠા, જલ્દી.
જલ્દી.
હા, 2 સેકન્ડ બાકી, જલ્દી, 1 સેકન્ડ.
4 5 6 7 8 9 10.
વાહ ભાઈ વાહ, ખરેખર સખત ટાઈમિંગ કર્યો ભાઈ જેઠાલાલે.
વાહ જેઠા વાહ.
મિત્રો, બા 2 મિનિટ ને 11 સેકન્ડમાં હતા અને જેઠાલાલ 2 મિનિટ ને 9 સેકન્ડ.
2 મિનિટ ને 9 સેકન્ડ.
તો હવે દરેક માટે, તાર માટે હો કે દરેક માટે નહીં, 2 મિનિટ ને 9 સેકન્ડ પહેલા.
કોઈ બી કરી જીત શક્તિઓ
તો મળીએ સાતમો રાઉન્ડ ને, સાતમા રાઉન્ડ નંબરમાં આવ્યો હો નિકુલ.
હા,
બધો હેડો.
કોણ દેખાય નહીં દીયો.
ઉભો રે, દિખાઈ નહીં દે રહા નહીં.
નહીં નહીં દિખાને.
એ બા, વાસો નહીં ફોડવાની મારી. એ બા, તમે
રેડી?
હા
ફેવરાજી.
બરાબર, ધોકો આપો.
ટોકો આપી દો.
સ્ટાર્ટ.
હા,
અરે
ધોકો આગળ રાખ, ધોકો આગળ રાખ.
આ તો હું કરો
વગાડી નહીં તો ભલો થઈ.
વાહ
એ હે. અરે હા તારી
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જલ્દી.
આ બાજુ હુઈ.
નિકુલ, આજે ઘણો ટાઈમ હશે, શાંતિ શાંતિ.
ઘણો ટાઈમ ચીલા આય હાય 47 સેકન્ડમાં તો
અરે એ ચો દોડતો જ નહીં યાર.
મને તો એવું લાગ્યું.
આપણા બીક લાગતી.
કલાક ખાવાનું કર.
ના ના, ટાઈમ હવે.
ના ના, હવે ચાલુ ચાલુ રાખ.
ઓલા કે ટાઈમ જતો વાર નહીં થાય ઓલા ગઈ.
ઓ સટ સટ જતો રહ્યા.
આ પોપટલાલ એમાં હાર્યા.
વાહ ભાઈ વાહ, સખત ગેમ પ્લે કર્યો હો નિકુલે.
રેકોર્ડ તો રેકોર્ડ તું.
વાહ ભાઈ વાહ, શાબાશી હો. પણ
ઈમલી મેં જીતવા દેતો નહીં અને આ તો આખો બધી હતી તોય જીતવા દે મને.
એ આ તો અમે ગયા ને જેઠાલાલ ગયા.
આપણે વાત જોઈ લેતા.
જેટલી મહેનત કરી, જેટલી મહેનત કરી છતાંય પોણી પડી.
જેઠાલાલે સખત મહેનત કરી હતી હો ભાઈ. 2:09માં આબા અમને તો જો કે જડ્યું જ નહીં.
એ જલ્દી પટાજી.
1:26.
હા.
અરે વાહ,
વાહ ભાઈ વાહ. તો મિત્રો મળીએ થોડી જ વારમાં અને બધાનો ટાઈમ આપણે જણાવી દઈએ. તો મિત્રો પહેલા તો દરેકનો ટાઈમ જણાવી દઈએ આપણે. પહેલા જ નંબરે આ હતા બા, 2 મિનિટના 11 સેકન્ડમાં 10 પકોડી ખાઈ લીધી હતી આ ટેબલ ગોતીને. બીજા નંબરમાં હતા લીલાજી, એ 2:12 ઉપર હતા એટલે આઉટ આલવામાં આવ્યું હતું. ઇવન અહીંયા આવ્યા હતા પણ ટાઈમ વધી ગયો હતો એમનો. ત્રીજા નંબરે સહદેવ, એટલે કે હું, મને તો આજ જડ્યું નતું ટેબલ, પછી પકોડી ખાવાની વાત જ ચો આવે. ભોલુભાઈને ટેબલ જડ્યું નતું, એ 2 મિનિટના 12 સેકન્ડ ઉપર નીકળી ગયા હતા. પાંચમા નંબર હતા પોપટલાલ, એમને ટેબલ જડ્યું હતું પણ અહીંયા આવીને ટાઈમ વધી ગયો હતો, એ પણ 2 મિનિટના 12 સેકન્ડ ઉપર નીકળી ગયા હતા. છઠ્ઠા નંબરે હતા જે જેઠાલાલ, એ બાનો રેકોર્ડ તોડ્યો તો 2 મિનિટના 9 સેકન્ડમાં 10 પકોડી પૂરી કરી હતી. અને સાતમા નંબરે આવ્યા હતા નિકુલ, 1 મિનિટના 26 સેકન્ડમાં ટેબલ ગોતીને 10એ 10 પકોડી પૂરી કરી દીધી હતી.
ભૂખા કાઢ્યા.
અને આજના વ્લોગના વિજેતા હે નિકુલ.
હા ભાઈ વાહ.
તો એના આપણા 5 વસ્તુ જે લાવેલી હતી આગળના વ્લોગની, જે કોઈ જીત્યું નતું એ, તો આ 5 વસ્તુ આપણે નિકુલને આપી દેવું. આ જે પૈસા રાખેલા નતા, 5 વસ્તુ રાખી હતી, બા બતાવીને આપી દો, પછી વ્લોગ પૂરો કરી દઈએ.
આ હાથ છે, આ હાબુ મેળવા માટે ડબ્બો છે, આ માથું ઓઢાવા કોસકો છે, અને હા, અને આ
અલગ અલગ જાતના કાંસકા.
બોલ.
આપણે બ્રશ કરીએ ને, બ્રશ મૂકવા માટે આ, અને દાળ ભાત ખાવા માટે ડીશ.
લેહાડો તા નિકુલ.
આના અંદર તો હું જ ખાઈ.
હા, તમે તું જીતે એટલે ખા જીતું તારે.
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.